નજર સમક્ષના આ બધા મહાપુરુષો ઉગારામ દાદાને કાલ હવારે સેવી લીધા અને ઠેઠ ઉગમ ફોજનો ડંકો દેશ વિદેશ સુધી લાગ્યો. હે, એટલે આ કોઈ ઉપજાઈ નાખેલી વાત નથી ને કોઈ અભમમાં રહીએ ના જતા હો. હા, કે આ આમાં આમ થોડીક ઓપ ચડાઈને વાત કરતા એવી વાત નથી હો. હા, જેવું દેખાય એવી વાત કરીશ મહાપુરુષોએ. હા, સવારામ બાપા એવું કહેતા, સવારામ બાપાના ગુરુ ફૂલગર સ્વામી એ અમારા બાના ફુવા હતા. અને આ બાજુ આપણે ધાંગધ્રાની અંદર દેળ ભગત થઈ ગયા ને, એમના ગુરુ અમારા દાદાના દાદા રામગર સ્વામી હતા, નર્મદાગીરી હતા. એટલે બે પઠા અમારા તો ઉજળા હતા. મોહાળ પક્ષની અંદર ફૂલગર સ્વામી હતા અને અહીંયા અમારા કુટુંબમાં નર્મદાગીરી બાપુ હતા. એટલે બે પઠા. પણ આ વાત એ પુરુષોના વખાણ કરે મેળ પડે એવો, કારણ કે હાજરી ઇમામ પુરુષ જોઈ ને, હે, એટલે ગોતતા ગોતતા ભોજા બાપા મળી ગયા અને આ વાત આવી સમજાણી. એટલે કહેવાનો મારો ભાવાર્થ કે આ તો ભાળેલી વાતો છે, કીધા વિના નથી રહેવાતું. આ ગાંડું મન ફરે છે ગાતું, વાલો મારો કરે છે વાતું. એની વાત બંધ નથી રહી. ભલે યુગોના યુગો વહી જશે, પણ આ સંતો કાયમ આ ધરા માથે હોય હોય અને હોય. એ બીજ કોઈ દી લુપ્ત થાય એવું નથી. ઘણા વાતો કરતા હશે, આ ઓલા ગુરુ ગમ વાળા ઉપાડો લીધો છે મહિને ને મહિને. એમ નથી હો, વાત હાવ હાચુકલી છે. હા, અને હાસ વાટીને વળી ગયા ને એનું કામ થઈ ગયું ને. હે, વાલો મારો કરે છે વાતો આ હાચાની સંગાથે બંધ રહી નથી ને રવાની નથી. હા, એટલે લાભ લઈ લીધા જેવો છે. જપ તપ જોગ જગન કર્યાથી અધિક પરમ પદ પાય. કાળ ઝપાટો ના આવે એના પર આ અજર અમર પદ કહે. આ અજર અમર પદ છે. એટલે કોટિક જન્મના મહાપુરુષાર્થે બ્રહ્મ પદ ઉર્ભાવે. પણ વગડવંશીને વાત કરો ને તો ઉલટાનું મન ગભરાવે. જેને મહાપુરુષોનો સંગ મળ્યો જ નથી એને વાત ઘણી અઘરી લાગે. ઉલટાના તમને કહેવા મને તમારામાં તો કંઈ નામ નિશાન, કંઈ માળાનું નિશાન નહીં, હાવ હાબડ ભોથા જેવા એમના એમ રખડતા હોય ને પાછા ધરમ ધરમ કર્યા. હે, એમ તે કાંઈ થતા હશે? અમારે તો હવારમાં ગમે એ થાય, વા ચૂકે મેં ચૂકે, પણ અમે કોઈ દી કલાક વારની પૂજા ચૂક્યા નહીં. એ કેટલા વર્ષ કરો છો? તો કે વીસ પચીસ વર્ષ થયા. તો વીસ પચીસ વર્ષથી તમે ઠાકરની પૂજા કરતા હોય તો હવે ઠાકર રૂબરૂ મોઢા મોઢ વાતું કરતો હોય છે ને, કે બોલતો નથી કઈ.
હે બોલતો નથી. અને આપણને મળે એ? લે, આપણને ના મળે તો કોને મળે? માણાને ના મળે, નકરા પાણાને જ મળે એમ ને. એટલે જેને સમજણ નથી વાત ઘણી અઘરી લાગે, ઉલટી લાગે. ખરી રીતે આસ્તિક છે એ લોકોનું નાસ્તિક લાગે છે, અને નાસ્તિક છે એ આસ્તિક લાગે છે. ગપ્પા મારે ગપી તોય મૂર્ખ માની લે. તપાસ નથી પોતાના તન તનની, એટલે ખરું છે એને ખોટું કહે છે ને ખોટું છે એને ખરું કહે છે. સાચા સંતો મહાપુરુષો આસ્તિક કોને કહ્યા? કે સ્વરૂપે જેમ છે તેમ ઓળખીને પારખીને એની સેવના કરે છે ને એ આસ્તિક છે. અને પ્રગટ સ્વરૂપે સામે બિરાજે છે એને ધિકારી નાખે ને ધક્કો મારી દે, પછી જળની પાછળ માથા પછાડે, એ નાસ્તિક છે. તો સાચા આસ્તિક છે એ નાસ્તિક લાગે છે, અને નાસ્તિક છે એ આસ્તિક લાગે છે. ખરે માર્ગે કોઈ સંત સીધાવે, જૂઠે સબ કોઈ ધાયા, નજર બંધીના ખેલ તુને જગત મેં ઠીક બનાયા, હે નાથ તેરી અકલિત માયા, તેરા ભેદ તો કોઈ કોઈ પાયા. જો સમજ્યા સો હુઆ દીવાના. જો સાચી સમજણની કોઈ વાત કરે તો જગત દ્રષ્ટિએ ગાંડા લાગે છે. ભાન વગરના એની કોઈ વાતે સાંભળવા તૈયાર નથી. હમુના એમ કહેવા મંડી પડે કે આને તો માળાને ટેવ પડી ગઈ છે, જ્યાં બેઠો હોય ભાંભરવા મંડી જાય. આ કીર્તન માંડ્યા ને આ કરતાલું ખખડાવી નરો સોટ્યો જ છે. નરસિંહ મહેતાને કે આ માળો હમણાં એવું શીખ્યો પૂજા પાઠ કંઈ કરતો નથી, લ્યો આખી નાતે ધિકારી નાખ્યો. હે એ વાત કરે તો એની વાત કોઈ સાંભળવા તૈયાર નતું. અત્યારે એની વાણીનો સાર સમજતા આપણને એમ થાય કે અરે રે આવા મહાપુરુષ આ પરગણામાં, આ ગામમાં, આ નાતમાં થઈ ગયા. હે પણ જેના હૃદય ખજાનાની અંદર એ ગુંજ પડેલી છે એની વાતો મનાય છે ને, એને આનંદ આવે છે. બાકી વગડવંશીને વાત કરો તો ઉલટાનું મન ગભરાવે. જે બીજા ત્રીજા રસાયણ શાખતો હોય એને વગડવંશી કીધો છે, એને આ વાત સમજાતી નથી, ઉલટો ગળમથલમાં પડી જાય છે, આમાં શું સાચું ને કેમ થતું હશે ને. પણ એવાને સદગુરુનું શરણ સેવતા, સાનિધ્ય પ્રાપ્ત થતા, હે મહાપુરુષોની વાત તરત જ એને ધ્યાનમાં આવે છે. હે તરત જ એનું લક્ષ્ય બંધાય છે. હે તરત જ વાત એને નક્કી થાય છે કે ના, સંતોની વાતમાં કંઈક છે સાર હો. અને જેને આ સાર સમજાણો છે ને, આ તો છેલ્લા ડસકાનો ખેલ. હા, અને પકડાણો પછી મૂકે નહીં, ગમે એ પરિસ્થિતિ થાય. હા, અને એવા જ કામ કાઢી ગયા છે ને, થોડાક દી દેખાય નવેઢિયા, આપણને એમ થાય કે આ કંઈક કરી દેશે હો. એક બે ગુરુ પૂર્ણિમા હાજર હોય અને પછી તો ગોત્યા આશ ના આવે. હા, આ વગડવંશીને વાત કરો ઉલટાનું મન ગભરાય. અરે ભલા માણા કઈ કામ ધંધા બગાડીને પછી બાવાની વાત નહીં રખડાતું હોય. આ ગુરુ ગુરુ સોચ્યા કરે, એ ગુરુ શું કે આપણું પૂરું કરી દેશે? આનું કામ નથી બાપ. હજુ નાતો શું એ સમજાણો નથી આને. હે ગુરુ નાતો શું એ આને સમજાણો નથી. હા, સકળ જગત ગુરુમાં રહે અને ગુરુ રહે નિરાધાર. અન્ય હસ્તી નહીં ગુરુ વિશે જે વસે પરાન પાર. આવા ગરવા ગુરુ મળ્યા અમને અલખ નિરંજન દેવ. ગુરુના જાત નહીં, વર્ણ નહીં, આશ્રમ નહીં અને સહજપણે અવધૂત. ગુરુ વિશે નહીં કોઈ યોજના, એને પરસે નહીં પંચભૂત. આશ્ચર્ય ગુરુનું ઘણું જે અરૂપી અણલિંગ. જે અરૂપી અને તમે અણલિંગ કહો છો તો અમારા પ્રગટ સામર્થ્ય તો સગળે રહે, પણ સ્વયં રહે સંત પાસ. ત્યાં મેળાવો અખા માયરો, જ્યાં આપ મળ્યા અવિનાશ. આવા ગરવા ગુરુ મળ્યા અમને અલખ નિરંજન દેવ. આશ્ચર્ય ગુરુનું ઘણું જે અરૂપી અને અણલિંગ, અણલિંગી પદ ગુરુજી આપે. આ જગતમાં બીજું કોઈ ના આપી શકો. ગુરુ સમ ઓર કોઈ નહીં દાતા. માત પિતા ઓર પુત્ર કે ભ્રાતા, નિષ્દિન ગુરુ ચરણને સેવે તો અભયદાન ગુરુ એક એ અણલિંગી પદ છે. એ તો જે આની અંદર સડી ગયા ને દમ કદમના દોર ઉપર સડી જા બંદા, તો અટળ અભય પદ પાય. એ અણલિંગી પદ છે. હા, એ સદગુરુ સિવાય આ વિશ્વમાં કોઈ આપી શકે એમ નથી. હા, અણલિંગી પદ ગુરુજી આપે તો ત્રણે તાપ મટે ગુરુના જાપે. ગુરુ ગુરુ જાપ મુખેથી બોલે, અમર દ્વાર તે સુનમાં ખોલે. જ્યાં કાંઈ નથી ત્યાંથી સર્જન કર્યું આને. જ્યાં વેદો નેતિ નેતિ કરીને ઉભા રહી ગયા, નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, ચીતડું મારું જવા ત્યાં ચહે છે. પણ સારા જગમાં છે તું, પણ વસુ તારામાં હું, એવી મને શક્તિ આપો. બાકી નેતિ નેતિ કઈ અને વેદ વિરામી ગયા છે. હે, વેદ કહે સબ ભેદ હી હે, નહીં મિલતી હે કોઈ વાત બેદન મેં. આ વાત અહીંયા નથી તો પ્રગટ જ્યાં આવા આપણને મહાપુરુષો મળી ગયા ને ત્યારે હાજરી હિમામ, અહીંયા આ વાત પડી છે. હા, એ અણલિંગી પદ ગુરુજી આપે. હા, એ સાક્ષાત પરિબ્રહ્મ પરમાત્મા છે અને એને આ વાત માણેલી છે, અનુભવેલી છે. આ કોઈ એમ નથી, હાવ સારવાળી વાત છે, અસાર નથી. એટલે એવા પુરુષોનું આ શરણું આપણને પ્રાપ્ત થયું છે ને, એનું ગૌરવ લીધા જેવું છે. હા, એવા જ્ઞાની ગુરુ મળ્યા તો ગોળી મારી આપણને જ્ઞાન તણી. આ કંચન કાયા કીધી, કંચન કાયા તો ગુરુ તો મારા પૂરા પારસમણી, અનાદિ નામ પારસમણી. હા, એ આ વાત બતાવી ગયા. બોલો, પણ મનુષ્ય દેહની અંદર આવી અને આ વાત બતાવી ગયા ને એટલે ઘણા દેહ દેખાય છે, પણ મીરાને દેખાણો ને એટલે એને કીધું ગિરધર માતા, ગિરધર પિતા, ગિરધર બંધુને ભાઈ, ગિરધર વિના કશું નહીં, એમ બોલ્યા છે મીરાબાઈ. તો આપણને એ જ મળ્યા છે, કઈ જુદા નથી. તો આપણને હજુ આટલા કિલોમીટર કેમ જુદું દેખાય છે? હે, કેમ આમ કે અંતર ભાગ્યું નથી? અંતર ભાગ્યા વિના ઉભરો નહીં આવે અને નહીં થાય હાચે હાચી વાત. આંટી છૂટે જેદી આપણા અંતર તણી. આપણા અંતરની ને આપણે ને આપણે જ આંટી છોડવાની છે. અંતર આપણું આપણે જ ભાગવાનું છે, કોઈ ભાગી આપે એમ નથી. કોઈ હારો ભૂવો જન્મ્યો આ સિવાય કોઈની તાકાત નથી કે સદગુરુ જે વાત બતાવે ને એ ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ. આ ધ્યાનમાં લઈ લીધા જેવી વાત છે. ઘણા આંખી વીકીને બે રહેશે, આંખી વીકીને બે નથી રહેવાનું, ધ્યાનમાં લેવાનું છે. આ અણલિંગી પદ છે, ધ્યાનમાં આવી જવું જોઈએ. અને જેને ભૂત વળગ્યું હોય ને, હા, એ પછી જતું નથી. એ તો ભાળી ગયા ને, એને ખબર પડી ગઈ આ. એટલે એ એ સારની વાત છે આ. હા, એ વાત એ ઘરની કોક વિરલા જાણે, દેખત પંથી કોક ઠેકાણે, પણ પ્રેમ પિયાની આસદ લાગી. આ પ્રેમ પિયા, આવો સદગુરુ પ્રેમ પિયા.
પ્રેમ પિયાની આસદ લાગી તો એને સૂનમાં ઝગમગ જ્યોતિ જાગી. સૂનમાં દરેકની પાસે છે આ સૂન. મીરાને આ સૂન સમજાણી એટલે તરત જ કીધું કે સૂનમાં સાસરિયું મારું, મૈયરિયું લાગે ખારું, મારા પિયુનો સત્સંગ ઊંડો, અરે આ મૈયરિયો લાગે મને હાવ ભૂંડો. માયાની વાત હવે ગમતી નથી. આ જુગતી સદગુરુએ બતાવી. આ જુગતી બીજું કોણ બતાવે? સદગુરુએ જુગતી કીધી, મને વર રૂડાને દીધી. કુળ સદની સારું જોયું, સારું સારામાં સારું કુળ એ આ ગુરુકુળ. આમાં કોઈને પૂછવા ના આવે તમે શી નાત ના છો ને ક્યાંથી. હા, નાતી પડું છોડીને થાવું જાતી, કાઢવો વરણ વિકાર. આટલા વર્ષ થયા પણ જો ના નીકળતું હોય તો મૂકી જ દેવાનું. હા, એના દર્શન થાય. કાઢવો વરણ વિકાર, જાતિ ને ભાતી નથી હરી કેરા દેશમાં. એવી રીતે રહેવું. એક એકમાંથી આ બધાયનું નિર્માણ થયું છે એક સતના નૂરથી. આ વિશ્વની છે ઉત્પત્તિ. નૂરમાં લઈ થાવશું અને નૂર થાતો જાવશું. હવે વેમ ભૂલી પ્રેમમાં, પ્રેમ પિયા, પ્રેમ પિયાની આસદ લાગી. આવા પ્રેમી સદગુરુ મળ્યા. આવા પણ સુરતા જગાડે નામ, અને નામ જગાડે પ્રેમ, અને પ્રેમ જગાડે આ પુરુષ, અને પુરુષ જગાડે એ બ્રહ્મ. તો એ બ્રહ્મ છે ને એ કોઈ જુદો નથી. હા, બ્રહ્મ હિકા હમ બાળકા, બ્રહ્મ હમારી જાત, અને બ્રહ્મા હી હમ ઉત્પન્યા, બ્રહ્મા હી સમાત. હા, સદગુરુએ આપણને સહેજ પણ જુદું બતાવ્યું નથી. તમે વિચાર તો કર્યો, બોલ્યા પેલા એ સાંભળે કેટલો નજીક છે. હા, પણ દુનિયાનું આપણે સાંભળવામાં નવરા ના રહ્યા, જગતનું સાંભળવામાં પાછા પડી ગયા. આવી વાત કરશે. અરે જે કહેવું એ કહેવા દે ને, એને બોલે એને બોલવા દઈએ. આ સાંભળનારા સુહાગી એની ભવની ભીડ જઈ ભાગી. આ તંબોર તનમાં વાગે એના સાંભળનારા સુહાગી. તુહી તુહી આ તનમાં બોલે, બોલે છે એક તારો, એક તારો, એમાં એક તારો. પણ આ સુરતા અને શબ્દ બે મિલન થઈ જાય એની વાત છે. બે એક થઈ જાય તો બાકી બાવન બોબડા. હા, બે વિના બાવન બોબડા ન મળે મોઘા મોલે. બેને એક કરો તો પાછો બાવન બાર બોલે. એ બોલે એ પછી બીજો નથી, છે પરમેશ્વર પોતે. પછી અજ્ઞાની એ જ આંધળો. આપણા કરતા સુરદાસે હારા લ્યો. સુરદાસ અડધી રાતનું ટાણું ભજનમાંથી પાછા વળ્યા. પેલા તો હવે બધો સાધનની વ્યવસ્થા થઈ ગઈ. શંભર રામસાગર ટીંગાતો હતો અને કાચા રસ્તા આમ કેડી હતી ને હાલ્યા જતા હતા. એમાં એક કુવેટી હતું, એમાં દેવરાણા રાતે. હા, અને પછી રાતે કોણ સાંભળે અહીંયા? એ સુરદાસ પડ્યા કુવેટિયામાં અને ભગવાનના ભાઈ પછી એકલ તારો કર્યો શરૂ. અને પરમાત્મા તેથી આર્તનાદ છે. હા, અંતરનો નાદ જેને કહીએ આપણે, જેને જેને અંતરનો નાદ થઈ ગયો ને તરત જ સાંભળે, એને ઉગારામ ક્યાંય આગો નથી. હા, આ અંતરની વાણી છે. અને એ અંતરનો નાદ ઈશ્વર સાંભળ્યો ત્યાં તો ભગવાન પોતે આમ પીતાંબરી કુવટિયામાં આમ લાંબી કરી અને સુરદાસને કીધું, સુરદાસ નીકળી જાઓ બહાર. હા, ને એ પીતાંબર પકડી સુરદાસ ધીરે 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 બહાર નીકળ્યા. બહાર નીકળ્યા ને ભગવાનનો આમ હાથ પકડવા ગયા, કાંડું પકડવા ગયા એટલે ભગવાન તરસોડીને ભાગ્યા. અને સુરદાસ કે બાણ છોડા કે જાત હો નિર્બળ જાને મોહે, અરે હૃદય છોડા કે જાઓ તો મર્દ વખાણો તો હે. તમે એવું માનો છો? ભગવાન કે ઓળખી ગયો લ્યા, ત્યાં અડધી રાતે કોણ હોય? હે, એમ ભવસાગરમાં આપણે અધવચ હોય ને એ આપણી બેડીને તાળવા વાળો એ હશે, બીજો કોણ હોય? એટલી તો આપણને હુજ પડવી જોઈએ ને. આટલા આટલા વર્ષ થયા ભલા માણસ, હે, તોય લમ વિલંબમાં રહી ગયા. હે, એમ મહાપુરુષો છે ને જે વાત બતાવે ને એમાં વિશ્વાસ કરીને બેસી દેજો. નામ જપો અનુરાગ છે તો સબ દુઃખ ડારે ધોઈ. વિશ્વાસે જો હરી મિલે તો લોહા ભી કંચન હોય. તેથી લોઢું પણ કંચન થઈ જશે. પણ જો રહી ગયા ગુરુ ગુરુ કો કામી ક્રોધી દેખે, તાપુ કર્તવ્ય જાય અલેખે. પણ ગુરુ સાથે કોઈ પ્રેમ વધારે તો હરિજન હું પદ સબ હી હારે. કોઈ બીજી દવા જ નથી. ગુરુ સાથે કોઈ પ્રેમ વધારે. તમે વિચાર તો કરો, ઉગારામ દાદા જ્યારે હીરસાગર દાદાને મળવા જાય ત્યારે જ્યાંથી ઉતરે ને ત્યાંથી આળોટતા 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 ઠેઠ હીરસાગર દાદાના ઉંબરા સુધી જાય. અને આપણે કેટલી ચોખાઈ રાખી હે બાપ? આવા ગુરુ શિષ્ય હોય દોય સાચા તો તો.